મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
હેલો, આઈ ગયો નંબર.
કાકા કાકા ની રમું કાકા.
એ દાદુ.
નતો રમતો.
પેલા પેલો નંબર લેવા દો.
હું નહીં રમતો.
તું મોટો છે, નંબર લેજે, દાબી લે.
શાંતિ રાખો. વરે હું કઈ ના આવ્યો છું.
શું છે?
શું રમતો તું?
કશું રમતો નહીં, હું તો બેઠો છું.
અમે જોઈએ કોઈ નહીં, કોઈ નહીં.
અલ્યા જો બચકી વાગે છે.
ના ના, તેમાં ઈ શું ગાલ્યું તે? તારા બાપે કદી કહલા કાઢ્યા નહીં, કહલા કાઢ્યા નહીં.
અલ્યા બુડો હતા ને.
ઓને તો ભાઈ રાખવો તો ગતું રાખવો નહીં ઓને તો. એની માય હોઈ ગયો.
ભાઈ એ બસ બસ, હવે તું નંબર લે ઓમ મોય.
બોલો. એ કાકા કાકા કુટ દાદુ કાકા કાકા કાકા
વન પર. નંબર આવો.
હું કુટ
કાકા, હું નહીં રમતો, હું નહીં રમતો. કુટ તું દાબેલ કુટ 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 લે કુટ લે.
કહું છું લે, તું આમ
બધા ભેગા થયા, બધા ભેગા તોડી
વાગે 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 વાગે.
ખાડું આલ, ખાડું આલ, તાર ખાડું આલ, ખાડું ખાડા ખાડા મોઢું
નાખ. આરો આરો શીખવાડ, આરો આરો શીખવાડ, આરો ઘેર દવા કરવો હવે. દે દે દે.
ખાડા ખાડા મોઢું જાવ, ખાડા ખાડા મોઢું જાવ.
કેવા શીખ્યા છે?
કાકા કાકા, વાગે વાગે.
ચાંદનો કહું છું લે, ચાંદનો કહું છું.
નહીં રમું, નહીં રમું,
નહીં રમું, ગતું ગતું નહીં રમું, ગતું નહીં રમું.
દે દે.
ના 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 ના.
હવે પેલા વારો હાલો.
આગળ તો
ઉડી હેડ્યો.
ઉડી આવ્યો. પેલા વારો હાલો. દે અમને દે દે
કાકા, હું નહીં રમતો, હું નહીં રમતો.
આ પણ આ કેવું શીખ્યા છે?
દે
આ વાગે ને.
દે.
લે દાબી.
અમે અમે ખબર પડે, રાત પડે કેવા આવતા રહે છે.
હું નહીં રમતો.
તમે લે તો કઈ આડા ના છો, પટાઈ જ નાખો સર, પટાઈ જ નાખો સર, પટાઈ નાખો
ના આવું, ના આવું, આડો ગતું ના આવું.
યાર ગુજી ગુજી મરી જા.
સર.
અલ્યા કાકા, યાદ રાધે લે મજા આવી લ્યા.
એટલે પણ જો કે આ
અરે અરે વચમાં, અરે વચમાં આવે. અરે અરે
કાકા, વાગે છે.
ગોરકી
અરે
લે જો લે મારવાળો જો.
પકડો પકડો.
જો પણ કેવા ઉપરા જેવું લે છે.
વાગે વાગે.
અલ્યા એ ભલાઈ, અલ્યા તમે તો
એ ઉપરા લે છે.
એટલે પછી
મારા ચંપા રાતા બમ કઈ નાખે
હા,
આ કંઠો થાય ખાયડો થાય જો કે હેર્યો લે.
લ્યા.
આ તો બધા છોકરા બગડે. મને તો આ બાર વાળો કાર્ય ને ગત્તુ સુધારે નહીં યાર.
આરે રમાડ, આર્યો આર્યો રમાડ.
આ તમારો બુઢો વાદરો.
એની માએ એવી ને એને ચેડે પાયો પાછો.
અલ્યા એ કાકા, તમે છે ને બધા વસ્તુ આબરૂ મત કાઢો.
શું છે? આબરૂ આબરૂ, હજુ તો આબરૂ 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 આબરૂ.
હે હે,
મહી નાખ્યું ગત્તુ ટૂંપા લે.
મરી જાવ છો.
ગપ્પન આ ઢૂંગ કરે છે, ઢૂંગ કરે
જ્યાં પડ્યા શું કા
બોધા બોધા
છે.
ઢાપલો થઈ ગયો, ઢાપલો
મારી મારી તોડ નાખો લ્યા.
મરી જાય ચાલશે, ગત્તુ મહી નાખવો છે.
ઢાપલો થઈ ગયો. હાલો હાલો.
કોઈ ગત્તુ મહી નાખવો છે, મરી જાય ચાલશે. હો ઘેર ગત્તુ જોતો નહીં.
ના, હવે રવા દો.
અને આ બધું શું રમો લે તમે?
હવે કોઈ કેવું નહીં, તો હુઈ જાવું છે કોઈ.
લે કોક કે હાર્યો.
કશું કેવું નહીં, મરી જાય ચાલશે. ઇન મત ગત્તુ મહી નાખો નહીં.
મારે હવે ઘેર જ ના
જતો રે બહાર, જતો રે તું રાત્રે જતો રે, ગત્તુ રે જોતો નહીં.
ઓમ હુઈ જાવ,
એટલે હજુ કહું છું ઝાપોટો થોડો.
આવી જ હુઈ જાવ છે. ઓમ
હું મારે મહી નાખ્યો ગત્તુ ટૂંપાલ મોઢામાં.
આશી રાત ઓમ નો હુઈ રહ્યો, લબડી હુઈ રહ્યો.
એટલે દોરડું લાવો, દોરડું, બે પગ બોધો પડાવે ઊંધા.
કરો લેવાથી બલૂન લાગુ છે.
તને ખબર પડે એટલે લાખ થવાના ને તું લંડન જવાનો ને કડકડી જોઈ છે.
લે મજૂરી કર, મજૂરી કર.
હું શું કહું ખબર છે દાદુ કાકા, મારી વાત તો કરોડ આવશે ને
શું કે?
હા,
તો તમને હું ભાગાય
પણ આવશી તો કી
આવવાના જ છું એક દાડો.
કેટલા ખોઈ રહ્યો હોમ નેમ તું?
જો હું શું કહું ખબર છે, મને બે માણસો મેળા મારે છે ને, પણ યાર મેળા તો હું એક દાડો પાછા હાલવાનો જ છું, ભલે મારા કાકાને વિશે મારવા પડે.
હા, મરી જાય લો.
તારો કાકો તો સોન ભરીને મરી ગયો છે.
આ કદાચ, હા, આ કદાચ ઘોડું કોળવાળમાં આવે ઠીક ના ખાડામાં થતો.
વળીને પાછું મોય દાબાન થઈ એના,
ખાટામાં જીધો
વળીને પાછું મોય આવશે અહીંયાના મોય.
પેલા ખોયા અમન અમન તમે
ઘણા ખોયા.
રોજને કેટલે નાખે તું?
આ તારા બાને ભિખારી કર્યો તો.
ખારી કરી
એમાં શું છે ખબર છે, હું ડ્રીમ પેલું ધૂમ લેવાનું રમું અને મારા કાકા મજૂરી કરે.
હા, આવડી શું કહેવાય?
એ ધૂમ લે મને ખબર નહીં પડતી.
આ કરોડ કરોડ એના કઈ યાર એમ.
ઓવે એમાં કરોડ આવી
એટલે તમારા બા એ મિલ્યા તો જઈને તમે કાઢી ના લે એ કરોડ
અરે પણ તમે બે જણા છો ને, તમે બે જણા ઊંઝા બાજુ ના બોલો, તમારા છોકરા રમે છે ભા.
તે શીખવાડે કોણ લે?
જ્યાં હનો તું આલ્યો છે.
શીખવાડ્યું મેં હો, એ વાત સાચી.
આ હાનો મારો કાળિયો અલગ તરત હું મારી માં જોઈ નાખ્યો એલી તો.
પણ હવે શીખવાડ્યું, મેં શીખવાડ્યું તો તમે હાલ કેટલો માર્યો મને, મારી મારી તોડી નહીં નાખી.
હા હા,
હા હું હેડે હોય નહીં.
હવે તો હું કંટાળ્યો છું. એલી ફેર જો રમ્યો ગતું કરી નાખ્યું, ટૂંપણ મહી નાખ્યું, પટાઈ નાખો છે, જોતો જ નહીં.
ઓમ કઈ
હવ
અને વળી વાદરો હોય નેહાણી આલે, વાદરો નેહાણી આલે તો વાદરો ડબલ સડી જાય.
હા, સાચી વાત ને? હોક મરી જાતો, આવું આવું કરે તો હોક મરી જાતો.
બધા છોકરા બગાડે. હા, તો
તારે બધાને બગાડે, વાના છોકરાને બગાડે, વાના છોકરા નેનો છે, ભણતો ભણતો બગાડે તું તો તને લાજ આપી દઉં.
હવે તાર શું કહી શકો
અડધો ઘંટો છો મને પહેરાવો જ નહીં, ઓઢો મારવા દેવો છે, ઓઢો મારવો ગમો કે બાય.
ઈસડો છે ઈસડો. પણ પેલો કાળો આખલો આવે ને એવો છે, કોણ આલે ને એમાં છોકરા બગાડે.
એની માન હોઈ ગયો, એની માં તો ઓછી કાળી, પણ આ તો ડબલ કાળી.
કાકા?
શું શું કહો?
એક વાત કહું, હું ગમે તેવો છો કાળો, પણ તોય તમારો છોકરો છું.
હા, છોકરો છે તાર તો.
ઇજ્જત ના કાઢો, ઇજ્જત ના કાઢો,
અને ઇજ્જત ચો હતી આપડી? અમે તમારે ચો છે ઇજ્જત? તો માર તો હોય જ કે આખા ગામમાં રાવણામ જઉં છું.
તમારે છે ને.
માથે પડ્યો નહીં તમારા જો.
માથે પડ્યો
હું જ નાય માથે આવવાનો, હું જ નાય.
બધી વાતે માથે. ઓના કરતી પથરો પથરો ધન્યવાદ નહીં તો લુગડા ધોવા વાત
ઓહો,
જો પણ કેવા દીદાર કર્યા છે જો કા.
જ્યાં પોળા થઈને તો બેઠા પાછા તો
મારા તો પણ આ હોય ને એવું છોડ્યું છે ને મારા કાકા, હજી ગલ્ફો દુખે છે મારો. આ તો ઘેર જાવ ને હોય લોબુ થઈ જવું.
આ તો એમ તરત તરત લાખ જીજીને આયા એટલા દોડા થઈને બેઠા.
ફોન લઈ રહ્યો લે, ફોન લઈ રહ્યો, ઓના પછી ફોન લઈ રહ્યો તમે.
કેવા દોઢા લઈને બેઠા. ફોન તો નહીં લેવો.
ફોન તો હીરા ના લાયકી એમ થા કાકા, આપણી કમાણી નો વધારે
કેમ એવું છે? આ તો કોઈ ધૂળે નહીં લઈ આવતો હોય નહીં આમ તો.
કશી લીયા લઈ આ તો લુખવાડ છે એક નંબર.
આખો દાડો ડમે આવતો ઊંચો જ નહીં આવતો હોય.
ઓય રાવણા કરે
જલસા કર તું તાર.
જલસા જલસા.
જડ્યા છોકરા?
ઓહો,
જડ્યા જડ્યા.
આવો
કયો હશે? એક જ છે આ તો.
બે તો નાહી ગયા,
બે તો નાઈ ગયા.
હા,
બે તો નાહી ગયા માર્યા.
બે તો એ પોખો.
આમ આમ કરીને ઉડી ગયા.
આ મારવાળા
જે મારે ગોતવા છે મારે તમને હાર્યા.
એ તો ટુકડા આવતો હું પેલું ખેલતો નહીં, Dream11 Dream11, એટલે અરે તેમાં ગોતવા આયા.
હા ઓય ચીવા પાછા આવે. આ તો પગન સંપલ લઈને આવે ભોય અડી પાછા
તે પડી ગયેલા હતા યાર રસ્તા.
પડ્યા વગ ના પડ્યા, પણ આ તો ચેવા આવે. તમે તો હું તો મારો અસબો આમ તાચો ને ત્યાં ઓહો હો હો કીધું મારા આરે છે આટલા ઘાવ ઘા આવે કીધું.
પણ તમને બીજી ખબર નહીં હોય ભાઈ, આ ત્રણ જણાને ભેગા થાય ને અમે તો મારી મારી તોડી નાખ્યા.
શું જાણી?
હાલ તરા તમને ઘડીક વાર પેલા
હા, કોણ કોણ હતા તમે?
અમે પેલા પલાઈ નહીં આવા દાદબાનો ઈ અને વયને પેલો સડો નહીં, એ બધા રમતા હતા,
હા હોય હોય હા, એ બી જઈ ગયા
એ તો ઉડી ગયા.
એવું એમ.
હોય
એટલે આ પછી પેલા પાસે છોકરો નહીં તે હારે સડાવા કરજે કો કે તું
ચડાવા કરવા દો બસ વાત.
એ હળિયા કરજે તું કો કે
એના મોઢામાં છે ને એટલા કે હવે પાડી નાખાય, એક રાખવો ને એને મારવો.
એને મારવો છે. મારે આખો આટો થતો હોય.
સડા કરે એના દોત પાડી નાખે.
હા કેટલા આયા?
તમે આયા છે ને, તમારે ભાગ જોતો હોય ને તો લઈ જાય.
હા ના અરે આપણે મહેનત કરીને આપણે શું કરવા ભાઈ?
એમ જોતા હોય દાદા ચો સંપલ પહેર્યા છે?
તો
શું છે શું છે?
એવા હેડ્યા પાછા.
આ ચો પહેર્યા?
પણ સંપલ તો પહેરું કે ના પહેરું?
તને તો મેલવા નહીં તું હોય ટુકડો હોય કેવા પણ છેતરે છે, ભાજ્યા છે તો ઓછો થાય રહ્યો.
અરે પણ પગ તમે મારો પગ ભાજી નાખશો પણ.
પકડું પકડું હોય ચીડી પકડું
આ તો સપ્પર પગો છે, સપ્પર પગો.
પાછી પકડું.
પકડો તમે પકડો.
અરે લેજો લે, લે ખોળામાં બેસી જાવ છે ડાયરેક્ટ.
અલ્યા અલ્યા હો
અરે હે અલ્યા
અલ્યા આવો બેવો છું તે ગોમો વેલ્યુ છે ને કે તને તો કોઈ ભોજ્ય ધણી નહીં થાય તારું તો.
ઓ હવે શું વેલ્યુ છે મારું?
કેમ?
કશું વેલ્યુ નહીં.
એ છોકરા, એ છોકરા, અલ્યા તાર કાકા હળી જેવા પગ છે ને ભાઈ જાય તારા
હા,
ઓય તાણી અને એ જો કે ઓના તો જો કે ભેંસો જો કે
હમણાં પગ પેલા અડશી તો એમ તો સારી છે.
એ પેસા મત આવ્યો, મજૂરી હું કરું છું, હું ખાઉં છું, કોઈ તમે નહીં ખવડાવતા.
અલ્યા અલ્યા, એ તો શું છે ખબર છે? આ ડોહાના લીધે તમને કોઈ ઓળખે ને તમને કોઈ બેઠા ના બોલાવે.
સાચી વાત ને?
તાણી શું સમજો તમે તમારી જાતની?
કોઈ આવે ગામમાં કોઈ ઓળખતું નહીં. કોણ ઓળખે? કોઈ ઓળખતું નહીં.
આખી દુનિયા ઓળખે છે.
વાત વાત
હા,
એનો છોકરો લઈને આયા છે પાછા ત્યાં પંચાયત કરવા બેસી ગયા. હે
અને પણ લીધા છે ને આમ કે આમ હર્ષેલું મેચીને ઉડી ગયો.
હું તમને શીખાલું ને હારી દાલો તમે કહો.
એ વાત સાચી.
આ શીખો કાને આલે? અહીંયા છોકરો નતો તમે ભેગો તો આ તમે કઈ નહીં કહેતા કોક કોક.
એ છોકરો હતો. હા
એટલે આપણે એને તો શીખડાયો જ છે. આ અરે નહીં,
આ ભાર બુંદે બગાડ્યો છે ઓના છોકરા તો.
પછા પછા અરે હળગાવે છે તારા આટું હળગાવે છે.
મન ખબર છે. અરે હળગાવા આવ્યો છે દાદુ.
એ નેટ ઓલાડું છે ને આઘું કરે છે.
ઓય
કો કે
ઓને થાપા, ઓને થાપાવું.
કાકા, મારી વાત સાંભળો. એ વાયન છોકરાને હવા દે તો કરોડ દેવા. કોઈ એમને નતો બેઠો, કોઈ હું કોઈ બોલાયો છે? એ તો આતા આવ્યો છે.
હરુપાન નો લઈને આવ્યો, હરુપાન નો.
હવે પેલા રમે કોણ?
રમું છું હું,
એને જો આવડતું હતું?
શીખડાયું મેં નતું આવડતું, મેં શીખડાયું.
કોણ છોકરા જો આવડતું હતું? કોને શીખવાડ્યું? તો બસ લે, કોને શીખવાડ્યું છે? મને માર વાળે
અલ્યા મારી વાત હોભળો, કોઈ શીખવાડે ના.
થયું. હા
હવે તમે જો, તમે દારૂ પીવો છો, મારે ના પીવો હોય તો હું તમારા ભાઈ 24 કલાક બેરું મારે ના પીવો ના પીવું વાત કરો.
હા, ના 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 ના, જેવા સંગ ને એવા રંગ થોય.
એવા રંગ થાય. હા તો
કોઈ કહેતું હોય ને કે ના શીખડાવે એ વાત ખોટી જ પડે.
ઓય
આ તો બાપડા એટલે કોણ કોણ બેઠા તાણે પેલા આયા તા?
હું તો એકલો જ હતો, પછી બે પેલા બે જણા ચીડથી આયા હતા.
હા,
ના ના, ત્રણે ત્રણ હંગાસ આયા છે.
તો પછી
આ અરે ના, આ ગબી મૂઢો એ આસુ નહીં બોલે.
ઓછો ઓય
કેટલા પૈસા કેટલા આયા? હા, શું કહું
પૈસા ચો આયા હતા જ્યાં
આયા છે ને ઇન માં લુગડા લઈ આલે એટલે આયા છે.
એવું એમ?
ઓય લાવશે કાલ લઈ આલ છે. ઇન માં વળી શું કહે તો રોટલો હારો છે, મન તો કટકો રોટલો હાલે, તો આખો રોટલો હારો જોઈને બનાવે છે.
હવે કંઠાને હવે કટકો રોટલો ઘણો તાણે બધા.
આજ તો એની મારે કૂટી નાખો હોત.
એક બાજુ કટકો કૂતરાને નાખે ને એક બાજુ તમને નાખે.
મને તો એવું જ કર્યું, અમે કૂતરા નાખી મન નાખે એવું જ છે. અને મને સારું લાગે આ ખવારી ખવારી.
હવે ઓલી જેવડું પેટ છે ને હવે વળતા કટકો જ જાય કરતા કેટલો થાય?
અલ્યા આવો બેવો શું તે આ ઓને અને એની માર સારું નહીં.
સારું છે. અને આર્યો નહીં, આ ચમ આ તમને ખબર છે?
ઓય
આ હળગતામ જીવ અંબા આવ્યો પાછો.
ઓય
આર્યો ને એની ઉંદરડીની પૂંછડી જેવી મૂસો કરતો મૂસો જ કાપી નાખે.
હવે આટું પરનું નહીં એટલે તમે નીકળવા કરવાથી
એટલે શું થાય લે ઓને?
કાકા ઊંઘ ચડી હવે આપણને તો.
શું છે તને તમે ઘેર ઉઘાડો પછી પેલા
તું જાજે, તું જાજે વાથી ગબી મુઢા.
લે છોકરા મેલવા આવું.
એ તો બોલ વેલે તું જા તું જા, મારે હારી વાર દે તું નીકળવાથી.
હા, હા, શું કે મન તો કે હા, પૈસા આયા છે કે નહીં?
શું કહું હું, શું કહું ખબર છે? આપણે જોવું એક દાડો કરોડ તો આપવાના જ છે, બરાબર? ઈ દાડા વયાને કોઈ ભાગ આલવો નહીં.
તો તમે કોણ તો આશા લઈને જ બેઠા છો.
હોય તાર
કોઈ ધૂળે ના આવે, કોઈ ધૂળે ના આવે, રવા દ્યો, રવા દ્યો.
એમ
ઓય આ
કેટલા ના આયા?
ઘણા નહીં આયા,
વાત કહું,
કેટલા ના આયા?
ઘણા નહીં આયા.
વાત કહું, આર્યા નહીં ને કાકા પેલે ભરવાની બે પાડી નાખે, આ પાડો નાખે થોડા દાડામાં કોક કે નાખે બધું થાય.
હા હા
શીખડાય ને હજી હું તો ટોર્ચો ભાઈ નાખી બીજા છોકરા ના બગાડે.
આડો શીખમણ આલો ને તો અમે લાલો ને તમે ઘેર જવાનું કરો.
હા, હું એના ભાઈ હાસુ કેવરાવું છું. મુક તો હાસા આયા કરે તમારે આગળ નહીં બોલતો હોય એટલે હું તેમાં બોલતો હતો.
પૂછ્યું શેઠે તને પૂછ્યું મારા વાળા કાન તમે શેઠે લઈ દો, એ મારા પાસે નહીં બોલાય રે. હાસુ હાસુ બોલો રાવવાનું
વાત વાત
તાર મહાપાન જા, તું અમે હાથું નહીં બોલો.
હું શું કહું,
હા
કાકો ખતરનાક છે.
મેચો ભરો છો બરાબર?
હા,
હવે કેટલા પૈસા આયા? હાસુ કે હાસુ પણ કેજી.
પૈસા જ નહીં આયા.
કોઈ કોઈ દળ નહીં?
ના ના,
હા, કેટલા પૈસા પાછા છે?
પૈસા જ ઘણા ભાઈ જાય.
ઘણા પાછા છે એમ?
હા,
તો મારો હું તને વાતો વાપરતો તો આ બધા કે પૈસા આવે પૈસા આવે
એટલે આવો આમ તો અમુક ને આવો, પણ આપણે કોઈ દાડ આયા નહીં.
એવું એમ?
હોય
અને કેટલી અરે કેટલા તને રમતા હોય છે?
આ તો કરોડ 1.5 કરોડ
ઓહો હો, 1.5 કરોડ તો પૈસા મારા કેટલા લગાવવા પડે? અરે
ખૂબ લગાવવા પડે. એક એક મેચ નાખે કે નહીં એટલે 49 લગાવવા પડે.
હા, એવું?
તમારા પૈસા ઘણા જોતો હતો.
ખૂબ પૈસા, ખૂબ પૈસા.
હા, અને આપણે પેલો નંબર આવે કેટલા પૈસા આવે?
પહેલો નંબર આવે ને તો કરોડ રૂપિયા.
કરોડ રૂપિયા એમ.
હોય,
કોઈને મારા વાપર્યા તમે કોઈ દાડો આયા?
અમુક અમુકને આવે એમ, કોક કોકને આવે, બધા ના આવે પણ કોક કોકને આવી જાય.
હા હા, આપણા ગામમાં કોઈને આયા?
ના, આપણા ગામમાં કોઈને નહીં આવે.
કોઈને આમ થોડા ઘણા?
ના, થોડા ઘણા આવે એમ, થોડા ઘણા આવે.
હા એમ, પણ એને ખોયા છે કેટલાય ઘણા ને.
ખોયા છે ખૂબ, મારા કોઈ ખૂબ ખોયા છે.
એવું એમ ને, કોઈ ના આવે, આવી લાલચ ના રખાય. હવે તમે વિચાર કરો કે તમારા પહેલો નંબર ચાણ આવે, તમે વિચાર કરો આટલી વસ્તી રમતી હોય, પહેલો નંબર ચાણ આવે અને તમારે 1 કરોડ રૂપિયા આવે, તો પેલા 1 કરોડ તમને હાલે તો પછી એને કેટલા પૈસા આવે વિચાર કરો તમે પેલો.
પણ એના તો ખૂબ, આપણને 1 કરોડ આવે કે નહીં તો એને 10 કરોડ રૂપિયા આવે.
હા હા, તો એ આજ ને કાલ ને 9 વાગે આ કેટલા કેટલા રૂપિયા કમાય છે આ તો.
ખૂબ ખૂબ, એ તો બહુ મોટી કંપની છે.
હા, તો મારો છે તો. હે આમ થાય વાપર્યું ને તમે?
હા, હું આવડે ને મુએ તેમાં ઊભો થઈને આવ્યો હતો હોય.
તમારે લગાવી છે Dream11?
અમારે નહીં લગાવી હોય
તમારા પાસે પેલો મોબાઈલ છે? મોબાઈલ ટીચિંગ ટીચિંગ
બધું, એ બધું છે, પણ અમારે એવો નાટક ના આવડી.
તે વાતો કરો ને, તે વાતો કરો એટલે
લાવ લાવ, તમને શીખડાજો, શીખડાજો.
ના રે, અમારે કોઈ શીખવું નહીં.
એટલે શીખવા કે લે.
એટલે આ કરોડ કરોડ કેતા કેતા તારા બાના કરોડ આવ્યા છે.
અને દાદુ કા તમારે શીખવું છે?
મારે મને આવડતું જ નહીં, કાળા અક્ષર ભ્યા બરાબર છે.
હું વાપરતો ઓભાઈ ઓભાઈ બોલ પેલા.
એ કાકા, એક વાત કહું, એક વાત આપણો મારી બેન, આપણે છે ને, આપણે બે જણા માપ જો પેલો ટીચિંગ મોબાઈલ લાવો અને તમને શીખવાય Dream11 લાવો.
એ તો હું શીખું, હું બધું વાપરી ગયો.
હા હા,
તાર મહાન ભાઈ, તમે શું વાતો કરતા? બધું વાપર્યું છે.
એ
તારો ભાવ 50 કરોડ આલે છે, ઈકર ફેક્ટરી છે, કરોડ લેવા છે તારે.
ફેક્ટરી છે પૈસા.
અલ્યા, હું આખી જિંદગી સોન ભર્યું છે, મજૂરી કર તો આગળ આપું તો મજૂરી કર.
જો કાકા, એક વાત કહું, તમારે છે ને આખી જિંદગી સોણે જ ભરવાનું છે. આપણે તો જલસા કરવાના છે, આપણે કોઈ શું કામ કરવાનું નહીં.
એના કરતી દાદુ કોને આપણે બના નદીમાં રેતના ટરબા ઘણા હેડે, નોકરી રહી દા, 18,000 પગાર આવશે, 500 રૂપિયા પત્તું આવશે.
હા હા,
નોકરી વળી રહ્યા તો જી વળી પેલું આમ સકેડું આમ નો આમ કોણ કરાવી ગયું?
એટલે હવે તો તાર બાને તો
તબેલામ રહેવું છે,
હા,
તાર બાને દાઢી કરાવવાના નહીં રહ્યા તું એ.
તબેલા
કેવો તમે
તબેલામ
તપેલામ તપેલામ
ઈ વળી શું કરવાનું, શું કહેવાય
સોન ભરવાનું, સોન ભરવાનું.
સોન ભરો.
એટલે?
અરે સોન ભરાવો છે તો અમે
હા, સોન જ ભરે કાળું.
આડો તો અન્ય એક દાડો તમે પૈસા ભરાવશે તો વર રાખજો.
બીજું કઈ નહીં. આર્યો એક દાડો મને ઊંધું કલાવશે, વેકવરાવશે,
પેલો વીઘો રહ્યો ને વીઘો, ઈરો જા જંતર વગાડતો.
એ તો દાદુ કા શું કહે છે ખબર છે?
રાતે રાત વેકવરાવશે.
જો હું બધું હારી જાય ને તો મારે કાંઈ કિડની બે નહીં, એ ફટકા જ લાગે.
હમ આઈ લ્યો, પત્યું કેસ પૂરો તમારો.
જો જો પછી જો.
જો
એમ તો હોશિયાર છે,
આડો મને લાગે કો તો મગજ ગયું હવે Dream11 Dream11માં.
એવું જ લાગે છે.
ગોડો થઈ ગયો સાહેબ.
આરે વધારે એમ કરશે ને તો પેલું શું કહેવાય, ઈકર મેલ્યા મોને પાગલ ખોના ઈકર હો રહેતો આર્યો, ઈકર ચાલશે આર્યો.
પાગલ ફોન આમ ચાલે.
લે બધી માથાકૂટ મેલો. આપણા સાઈડે છે હું ઘેર તમારે ઘેર આવવાનું છે તમારે તો લ્યો મને તેડી લઈ જાઓ.
કને એ તું મને ઘેર લઈ દે, હું તને લઈ દઉં. તેડી નહીં, તને મારતો મારતો ઘેર લઈ જાવ.
તો ચાલ હું તમને તેડી લઈ તમારે કોઈ બે હોય છે પેલા
કને હું તને મારતો મારતો ઘેર લઈ જાય. આ બધા ને
વાત કો છોકરા, વાત કો, વાત કો, વાત.
પેલા હાડમાં નહીં બિહારતા એ રીતે બિહારજો.
હવે મારે પડે હવે ઘેર જવું હોય ને તો વયન કોક ફોહલાય, નકા મારતો મારતો ઘેર લઈ જાય,
હમ હમ
હોય
ફોહલાઈને વયન લઈ જા. અને હવે આજથી રમતો ના પાછો.
રમતો ના
એમ તો મહા મારી વાત સાંભળો, ઓય કેવું છે ખબર છે? ઓય પેલા પુષ્પા જેવું છે, ચૂકે કે નહીં?
એ હાચી વાત. અત્યારે તો મારા છોકરા આજકાલના પાછા છોકરા ઝૂકતાય નહીં પાછા વળી તમને.
ઓય બોયડમ ધોકા મેલવા પડે, બસ વજન મેલીને ઝુકાડવા પડે.
ઘેર જઈને ઝૂકી આર્યા.
એ તો અહીંયા હાથે રે ઝૂકે ને એ બરાબર છે, નક મારો આમ તો નહીં ઝૂકતા પાછા તમે.
ઊંધા બધવા છે, કેવા નહીં ઝૂકતા.
સારું પણ ઊંધા લબડી થઈ
ઊંધા લડે નેસે પેલા મકોડા કાઢવા દેતવા હળગાવું.
ના દેતો હળગાવ દેતો. અમારા છોકરા બગાડ્યા, તમે બગાડો ના.
એવું તમે આવજો ટેકો કરાવો, મને ઊંધો બધો
તમે આ કાળું તમે કોક કહીને સુધારો.
જુદા જુદા.
લડો ના, અમારો છોકરો જો અમે જા હવે.
આપણે દોડી ગયા બે,
લડો ના, આપણે હેડ ગયા.
અલે ઓને કોઈક શીખમણ હાલતા જો.
લડો.
આપણે છોકરા દોડી ગયા.
તારે શું કરવું છે હવે?
કાકા હવે છે ને આપણે આજથી Dream11 બંધ કરી દઈએ, બરાબર?
નક્કી એમ બદલ કરી
નક્કી? હા કરી લેડો હવે આપણે ઘેર આવી
લ્યો તરત નહીં સુધર્યા.
તમે કોક કો
હું તો કીધું ને રસ્તો છે મસ્ત બતાવ્યો તો પૂછો વાત
એમ
લે લેડો આપણે હવે ઘેર આવી.
યાર તો હારો યાર રમતો ના હો કે આબરૂ મારી જાય છે.
લેડો તો નહીં રમો. નક્કી નક્કી
તો લઈ દો હાથી હવે.
જો તમારે આપું છે ઓય ઓય.
પેલો ઝોપો વાસેલો જોઈજો પાછો.
હોય છે ઘર આપણે.
આ મારો બનાસકોઠો આ.